Hello everyone, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એક નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો Canada Talks. આજે છે વીસ ઓગસ્ટ અને આજના આપ સૌના ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ છે, ટેમ્પરેચર સોળ ડિગ્રી સેલ્સિયસ છે, મસ્ત વાતાવરણ છે અને આજે અમે જઈ રહ્યા છીએ ક્યુબેક, ક્યુબેક સિટી. ભાઈ, ક્યુબેક તો આ છે જ, પણ અમે આજે કેપિટલ સિટી ક્યુબેક સિટી જઈ રહ્યા છીએ. જો અહીંયા આગળ મીનાબેન છે ને પૂરીના શું કહેવાય એને ગુલ્લા પાડી રહ્યા છે. આ બાજુ સૂકી ભાજીનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. શીતલ સૂકી ભાજી બનાવી રહી છે.
ફરવા તમે લઈ જાઓ પણ ખવડાવવાની જવાબદારી અમારી ને ભાઈ.
અમે ખવડાવીએ છીએ પણ તમને એ ઉતરતું નહીં. હે, શું કેવું મીનાબેન? એટલે અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં જો તૈયારી થઈ રહી છે ટિફિન બનાવવાની અમારી. આજે આપણે છે ને મોન્ટમોરેન્સી ફોલ આગળ બેસીને જમીશું.
ત્યાં સગવડ બી છે ને, બેન્ચીસ ને બધું.
ત્યાં સગવડ બી વ્યવસ્થિત છે ને, મજા આવશે ત્યાં, મજા આવશે હો મીનાબેન. ફોલ પડતો હોય, બાજુમાં પેલી એ હોય, બેન્ચીસો મૂકેલી હોય, ત્યાં બેસીને આપણે ખાવાનું બહુ મજા આવશે. તો જો ભાઈ, સાડા દસ વાગ્યા છે સવારના અને અમે ક્યુબેક સિટી જવા માટે નીકળી રહ્યા છીએ. મીનાબેન તૈયાર થઈ ગયા છે, કમલેશ કુમાર તૈયાર થઈ ગયા છે. શીતલ આ બાજુ આય,
હું એ તૈયાર.
આમ આય તો દેખાવું ને. જો શીતલ તૈયાર થઈ ગઈ છે, ફોરમ બી તૈયાર થઈ રહી છે. તો ભાઈ છે ને હવે અમે નીકળી રહ્યા છીએ ક્યુબેક સિટી જવા માટે. બધા રેડી થઈ ગયા છે. પાછળ ત્રણ દેવીઓ બેસી ગઈ છે, જોઈ લો તમે, અમારા રેડી થઈ ગઈ છે. નાની મોટી બધી દેવીઓ અમારી પાછળ રેડી થઈ ગઈ છે અને અમે અત્યારે જઈ રહ્યા છીએ ક્યુબેક સિટી. સૌથી પહેલાં જઈશું મોન્ટમોરેન્સી ફોલ. ફોલ પર ત્યાં આગળ લંચ લઈશું, ફોલ જોઈશું અને પછી ક્યુબેક સિટીની વિઝિટ કરીશું. તો આ અમારો આજનો પ્લાનિંગ છે. તો મળીએ હવે ક્યુબેક સિટી અથવા તો મોન્ટમોરેન્સી ફોલ ઉપર, જ્યાં પહેલાં પહોંચીએ ને ત્યાં આગળ મળીએ. તો ભાઈ અત્યારે પહેલો બ્રેક આપણે છે ને અહીંયા ટીમ હોટલ ઉપર લીધો છે. રસ્તામાં છે ને શાંતિથી સ્ટોપ કરતાં કરતાં જવાનું છે. ફરવા નીકળ્યા છીએ એટલે ફરવાની રીતે જ જવાના છીએ. જે બી જગ્યા દેખાય ને ત્યાં ઊભા રહીશું, થોડી ફ્રેશ થઈશું અને પછી આગળ જઈશું.
छू छू विसल बजती रास्ते बुलाए, सफर का गीत दिल से गुनगुनाए। राहों छाया उजला सा रंग, चलते चलते बजे दिल के संग। पंखुड़ी हवा में कहानी सुनाए, मंजिल से ज्यादा सफर रास आए। चलती गाड़ी, चलती धड़कन, गीतों के साए, मुस्कान के संग। रास्ते जो खुले, सपने दिखाए, दिल के सफर को और भी सजाए। धूप के छम और बादल के साथ गाते चले हम जिंदगी का राग। गितर की तरह से हवा भी बजती, सफर में ही तो जिंदगी सजती। चलती गाड़ी, चलती धड़कन, गीतों के साए, मुस्कान के संग। रास्ते जो खुले, सपने दिखाए, दिल के सफर को और भी सजाए।
Bonjour.
Français ou English?
Leather.
Les deux, mais vous habitez à quel endroit?
તો ભાઈ, અમે મોન્ટ મોરેન્સી ફોલ આવી ગયા છીએ, પણ હવે ભૂખ લાગી છે, બે વાગ્યા છે, એટલે બધા છે ને પહેલાં પેટ પૂજા કરી લઈએ અને પછી ફોલ જોવા માટે જઈએ. તો જો ભાઈ, નીચે આવી ગયા છે, જમવાનું ચાલુ કરી દીધું છે. ઘરેથી સૂકી ભાજી પૂરી બનાવ્યું હતું, એ ખાવાનું છે. નહીં મીનાબેન, કમલેશ કુમાર?
મજા.
મજા મજા નહીં, મોજે મોજ, રોજે રોજ.
એક દિવસ પડ્યા વગર.
હા, એક દિવસ પડ્યા વગર નહીં. આ બધું લઈને આવ્યા છીએ ઘરેથી, હવે જમીશું નહીં ફોરમ. જો હવે અમારી પિકનિક ચાલુ થઈ ગઈ. પૂરી, સૂકી ભાજી, આ ગાંઠિયા છે, સુખડી, જોડે દ્રાક્ષ ને એવું બધું છે ને છાશ છે. આટલી વસ્તુઓ લઈને સવાર સવારમાં મોર્નિંગમાં શીતલ એન્ડ મીનાબેને બનાવી દીધું છે અને અમે બધા અત્યારે જમી રહ્યા છીએ. બરાબર છે ને કમલેશ કુમાર?
હમ.
પરફેક્ટ. તો ભાઈ, અત્યારે અમે મોન્ટ મોરેન્સી ફોલની જોડે આવી ગયા છીએ. અહીંયા આગળ છે ને મસ્ત ગાર્ડન બાર્ડન બનાવેલું છે, છોકરાઓને મજા આવે એવું છે. પાછળ જુઓ તમે, અને પાછળ ફોલ બી છે. હમણાં જવું એટલે તમને બતાવું. અને આ રીતનું આખું અહીંયા છે ને, આ પહેલાં નહોતું, અત્યારે બનાવી દીધું છે. અને અહીંયા જો આ રૂટ છે, તમારે આગળ ફોટોગ્રાફી કરવી હોય ને આગળ જઈને ફોલની આગળ ઊભા રહીને, તો અહીંયાથી જવાય. અને આમાં ત્રણ દેવીઓ જુઓ આજે રેડી થઈ ગયા છે. ટ્રેન દ ચાલવા કમલેશ કુમાર ફોટા પાર પાર કરશે આજે, નહીં? જોઈ લો, અહીંયાથી ફોટોગ્રાફી કરવાની છે, પછી ઉપર જઈશું. જ્યાંથી ફોલ પડે છે ને ત્યાં આગળ પછી જઈશું. પહેલાં અહીંયાથી થોડા ફોટો બોટો પાડી લઈએ મસ્ત મજાના ઇન્સ્ટામાં મૂકવા માટે. પછી આપણે ઉપર જઈને જોઈએ કેવું દેખાય છે. ત્યાં નજીક બી જવાય છે, ત્યાં પોઈન્ટ બનાવેલો છે, ત્યાં આગળ જઈને બી ફોટા પાડવા હોય ને તો પડાય છે. અને અહીંયાથી અમે આવ્યા, જોઈ લો. અને આ ઉપર જે છે ને લાઈન છે, અહીંયાથી પછી ગોંડોલામાં જવાનું ઉપર. જાઓ, હું તો ઉતરેલો છું, મને ખબર છે કેવી હાલત થાય છે. એ એ જોરદાર, તમને ત્યાં જાઓ ને એટલે ખબર પડે, જબરજસ્ત છે એ. આ સેન્ટ લોરેન્ટ રિવર છે, જે મોન્ટ્રિયલથી આવે છે ને એ જ છે. મસ્ત બ્રિજ બનાવેલો છે, જુઓ ત્યાં આગળ. અને એ આગળ હવે ફોટોગ્રાફી સેશન અમારું ચાલશે થોડો ટાઈમ, પછી આગળ જઈશું. એમ જ પાડે ફોરમ, પછી એમને ટ્રાન્સફર કરી દેજે, મસ્ત આવશે. તો ભાઈ હવે મોન્ટમોરેન્સી ફોલ અહીંયાથી જોઈ લીધો છે, ત્યાં આગળ નહીં જતા. હવે અહીંયાથી ઉપર જવાની ઈચ્છા છે. જો અહીંયા આગળ છે ને બધી ઇન્ફોર્મેશન આપેલી છે, આખો ફોલ છે ને કઈ રીતે છે એ બતાવ્યું છે અહીંયા આગળ. અને અહીંયા ફરતા છે ને બધી જ ઇન્ફોર્મેશન આપેલી છે. તમારે વાંચવી હોય ને તો પછી વાંચી શકો, ઓનલાઈન બી મળી જશે આ બધી ઇન્ફોર્મેશન. હવે છે ને માઇન્ડ બદલાઈ ગયું ભાઈ બધાનું, એટલે હવે છે ને બધા આ બાજુ નીચે જઈ રહ્યા છીએ. કમલેશ કુમાર, એ ખબર તમને, તમે ઉપર જે પેલો બ્રિજ છે ને એ બ્રિજથી નીચે સીધી ડાઈવ મારો ને અંદર, તો તમને છે ને સોનાના પથરા મળે.
હા હા હા. આપણે સોના પથરા નથી જોઈતા.
પણ એની શરત એટલી કે ઉપરથી મારવો પડે,
આપણે ડાય મારીએ નહીં ને પથરા લેવાય નહીં.
પથરા જોતા નહીં હે ને.
જોતાય નહીં નહીં. જેમ નજીક જઈશું ને એમ એમ તમને મસ્ત વ્યૂ આવશે ફોલનો. આપણે છેક પેલું પોઈન્ટ છે ને ત્યાં જવાનું છે. જેને ભાઈ ટ્રેકિંગનો શોખ હોય ને એ લોકોને અહીંથી ચડીને ઉપર જવું હોય ને તો જવાય. ત્યાંથી પછી આમ રસ્તો છે અને ત્યાંથી તમે બ્રિજ ઉપર આવીને બી ફોલ જોઈ શકો. પણ આપણે અત્યારે એ સાહસ કરવાનું નહીં ને કમલેશ કુમાર, એ સાહસ અત્યારે કરવું નહીં. અત્યારે ભાઈ આપણે છે ને હમણાં ગંડોલામાં બેસીને ઉપર જઈશું. તેના પોઈન્ટે આવી ગયા છીએ આ ફોલની નીચેના. મારો અવાજ આવે છે કે નહીં એ ખબર નહીં. અહીંયાથી પણ વ્યૂ જુઓ તમે, વાસોટ આવી રહી છે જબરજસ્ત. આ ફોલમાં અત્યારે પાણી છે ને માપનું છે, નહીં તો આખો ફોલ ભરેલો હોય એટલું પાણી હોય. અને અહીંયાથી વ્યૂ જુઓ તમે. આપણે હજુ ઉપર જવાનું છે, આ બ્રિજ ઉપરથી બી હું તમને બતાવીશ. અત્યારે આપણે નીચે આવી ગયા છીએ, જ્યાં આગળ ફોલ પડે છે ને ત્યાં આગળ. અહીંયા આગળ આ રીતનો પોઈન્ટ બનાવેલો છે. જો શીતલ ફોરમના મીનાબેન ને એ લોકો જો આવી રહ્યા છે, એ અમારા લોકલ ટ્રેન છે, બધા ધીરે ધીરે આવી રહ્યા છે. નહીં ફોરમ, બે વેવાણો કહું છું વાતો કરતી કરતી આવી રહી છે નહીં? હો, ધીમે ધીમે. જો બે વેવાણો વાતો કરતી કરતી ધીરે ધીરે આવી ગઈ ઉપર.
જબરી મજા આવે, જબરી મજા આવે.
હે, જબ્બર વાસોટ આવે છે ને, જોરદાર વાસોટ આવે છે.
અવાજ સુપર આવે છે.
હાલો, હવે અહીંયાથી ફોટા બોટા પડાવો, મસ્ત આવશે. કમલેશ કુમાર તો એ ફોટા પાડે જ છે.
એમનું તો ચાલુ જ છે રેકોર્ડિંગ. જોરદાર અવાજ આવે છે અહીંયાથી ભાઈ ફોલનો. અને અહીંયાથી જો આ તમારે ચડીને જવું હોય ને ઉપર, તો આ બી એક મસ્ત જે વસ્તુ છે, પણ આપણે જવાના નહીં ભાઈ, આપણી કેપેસિટી નહીં અત્યારે. ઉતરવાની એ નહીં, ચડવાની એ નહીં અત્યારે. એટલે અહીંયાથી જ આપણે પાછા વળી જવાનું છે. કેવું લાગ્યું કમલેશ કુમાર?
બહુ મસ્ત લાગ્યું.
બહુ મસ્ત લાગ્યું ને?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? આ છે ને, આની હાઈટ નાયગ્રા ફોલ કરતાં ઊંચી છે, પણ નાયગ્રા ફોલ છે ને એ પહોળો છે, પણ હાઇટમાં હા ના ડબલ નહીં, પણ થોડો ઊંચો છે.
હા, એના કરતા ડબલ હશે.
એના કરતાં આ થોડો હાઇટમાં છે. હવે નેક્સ્ટ તમારે ત્યાં જવાનું છે ઉપર, જે પેલો બ્રિજ દેખાય છે ને, બ્રિજ ઉપરથી આપણે જોઈએ ફોલ. હો, કમલેશ કુમારનું અને મીનાબેનનું ફોટોશૂટ ચાલી રહ્યું છે.
પેલા નતા થતા પ્રી વેડિંગ.
આ પ્રી વેડિંગ નહીં, આ છે ને પોસ્ટ વેડિંગનું ફોટોશૂટ ચાલી રહ્યું છે. હે કમલેશ કુમાર, પોસ્ટ વેડિંગનું ફોટો સેશન ચાલી રહ્યું છે નહીં?
એવું જ લાગે છે.
એવું જ લાગે છે ને? આપણી આપણી વખતે સિસ્ટમ નથી ને, એટલે હવે આપણે શોખ અત્યારે પૂરા કરવાના.
હવે હવે ચાલુ થઈ ગઈ સિસ્ટમ ચાલુ કરી.
મનની, હા એ જ, મનની મનમાં ના રહી જવી જુઓ. તો ભાઈ હવે અમે છે ને ગોંડોલાની લાઈનમાં ઊભા થઈ ગયા છીએ. અહીંયાથી હવે જઈ રહ્યા છે ઉપરની સાઈડ. જો આગળ લાઈન છે થોડી, પણ બહુ વાંધો આવે એવો નહીં, ફટાફટ નંબર આવી જશે. મજા આવી ને કમલેશ કુમાર?
અરે બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ને? હવે આપણે ઉપરથી જોઈશું નીચે કેવી રીતે પડે છે ને. અત્યાર સુધી આપણે શું જોયું? ઉપરથી નીચે કઈ રીતે પડે છે.
હા, હવે ઉપર જઈને જોઈશું.
હવે આપણે ઉપર જઈશું અને ઉપરથી જોઈશું કે હવે ઉપરથી નીચે કઈ રીતે પડે છે. એટલે પણ એ પહેલાં નીચેથી જોયું અને હવે ઉપર જઈને જોવાનું, એ ડિફરન્સ છે.
હા, હવે ઉપર જઈને
બોલે તો સેમ જ તમે.
પણ એ તો ઉપરથી નીચે પડવાનો તો ઉપરથી નીચે જ છે ને, હે કમલેશ કુમાર? એ કંઈ થોડો નીચેથી ઉપર જવાનો છે.
હા,
તો જો આવી ગઈ છે. હવે આમાં અમારો નંબર પહેલો છે ભાઈ. ના કાકાની જોબ મસ્ત છે, કોઈ મગજમારી જ નહીં, ખોલવાનું, રાખવાનું, બધાને ઉતારવાના, શાંતિની લાઈફ. એટલે નહીં કહેતા પેલા મજાની લાઈફ, એના જેવું છે.
મજાની લાઈફ.
Téléphérique est à dix-sept heures vingt. Last run, five twenty.
છેલ્લી પાંચ વીસે. હા, આપણી જો ટાઈમ છે હજુ ત્યાં સુધી. ચલો,
પાંચ ને વીસ છેલ્લો.
પાંચ ને વીસે છેલ્લી, એટલે આપણે ઉપર જઈને ફરીને પાછા આવીએ ત્યાં સુધીમાં ટાઈમ થઈ જશે.
જે ઉપર ગયા એને તો નીચે તો
હા, આવશે ને, આવશે ને, હજુ ઉપર બી એ રીતે જ હશે. હજુ તો ચાર વાગે છે. હા, પછી રહી જાય એ ચાલીને.
To exit the cabin is this guy, okay?
Okay, જે પહેલાં માર નીકળશે ને એમને નીકળવા દેવાના એમ, એનો કહેવાનો મતલબ એ. તો હવે જો ટકડ ટકડ હેડ્યું છે હો ભાઈ.
બધું પડશે.
તું એ સાચવજે, આપણે બે એક જ બાજુ છીએ, આખી નમી ના જાય તો સારું છે.
બધું બોજ આપણી ઉપર
હા, આપણી ઉપર છે આનો. અહીંયાથી મસ્ત દેખાય છે ભાઈ મોન્ટમોરેન્સી ફોલ, જોઈ લો, નજારો સારો છે.
નજારો સારો.
આ બાજુ સેન્ટ લોરેન્ટ રિવર જોઈ લો, અમારી મોન્ટ્રિયલથી આવતી સાબરમતી અમારી.
ત્યાંથી અહીં આવે હે ને?
હા, ત્યાંથી આવે. આ તો વચ્ચે આઇલેન્ડ છે એટલે ને, આ તો બહુ મોટી છે. આ વચ્ચે જે છે ને એ તો પાછો આઇલેન્ડ છે, એવી ને એવી પેલી બાજુ છે. અને અહીંયાથી મોન્ટમોરેન્સી ફોલ દેખાય છે. આપણે ધીરે ધીરે ઉપર જઈ રહ્યા છીએ, પછી બ્રિજ ઉપર જવાનું છે. અમે હવે ઉપર આવી ગયા છીએ ભાઈ. ચલો ચલો, આવી ગયું ભાઈ ઘાટકોપર, ઘાટકોપર, મલાડ મલાડ.
મલાડ.
અહીંયા ઉપર તો જો ભાઈ કામકાજ ચાલુ છે. અહીંયા મસ્ત ગાર્ડન ને બધું હતું, પણ અત્યારે કામકાજ ચાલી રહ્યું છે બધી જગ્યાએ. જુઓ, અત્યારે અહીંયા આગળથી છે ને ડાયવર્ઝન આપેલું છે. આ બધું અત્યારે કંઈક નવું બનાવી રહ્યા છે. એટલે આખું છે ને, અમે પહેલાં અહીંયા આવ્યા હતા, પણ આ બધું કામ હા, પણ એના કારણે આપણને નીચે પાછા આપણે નીચે ના ગયા, પણ અહીંયાથી હતો રૂ.
અહીંયા હા, રિનોવેશન ચાલે.
આપણે અહીંયા આવ્યા હતા પહેલાં. જો પાર્કિંગ બધું બંધ કરી દીધેલું છે અહીંયા ભાઈ. છે ને ઘણું બધું ચેન્જ થઈ ગયું. પહેલાં અમે અહીંથી આવેલા, પણ આ આખો જે રૂટ છે ને એ રૂટ અત્યારે બંધ કરી દીધેલો છે. બાકી અહીંયાથી લાકડાનો રૂટ બનાવેલો છે આખો, એ મસ્ત છે, પણ અત્યારે બંધ કરેલો છે. અને અહીંયાથી હવે આપણે જઈ રહ્યા છીએ ફોલની ઉપરના બ્રિજ ઉપર, અને અહીંયાથી આપણે ફોલ જોઈશું. જો આ ફોલ છે ને અહીંયાથી પડવાનો ચાલુ થાય છે અને આપણી નીચે પડી રહ્યો છે ફોલ. જો દેખાય છે અહીંયાથી, અહીંયા ફોલ પડી રહ્યો છે. અત્યારે આપણે ફોલની ઉપર છીએ અને ત્યાંથી પસાર થઈ રહ્યા છીએ આ બ્રિજ ઉપરથી. બીજી વાર આવી શીતલ, શું કહેવું છે કે તારે? બીજી વાર જ આવી ને? હે,
મજા આવે આમ, આમ રિલેક્સ થઈને જોયા કરીએ એવું થાય.
રિલેક્સ થઈને જોયા કરીએ એવું થાય એમ,
હા, જોઈને રિલેક્સ થઈએ, ખબર નહીં પણ મજા આવે.
મજા આવે. અહીંયા જો આ છે ને મસ્ત પાણી પડી રહ્યું છે. નીચે જો કમલેશ કુમાર, રેનબો દેખાય, દેખાય રેનબો?
આવી
હા, નહીં પણ આમ કેવું લાગ્યું કે બીજી વાર આવ્યા નહીં આપણો?
હું બીજી વાર આવી.
બીજી વાર આવીને તું શીતલને તો પાણી જોવે એટલે ગાડી થઈ જાય. જો
હું ત્રીજી વાર આવી, પણ ઉપર બીજી વાર આવી.
ઉપર બીજી વાર આવી એમ મસ્ત દેખાય હો, પણ અહીંયાથી નહીં. હવે આપણે ક્યુબેક સિટી બાજુ જવાનું છે.
આ મને સોનાના બિસ્કિટ જોવો, તમે ભૂસકો મારો ને.
અહીંથી ના, અત્યારે નહીં, એ વિન્ટરમાં સ્કીમ અવેલેબલ છે. હે કમલેશ કુમાર, સોનાના પથરાની સ્કીમ કહું છું, વિન્ટરમાં જ અવેલેબલ છે, અત્યારે નહીં.
હા, અત્યારે વિન્ટરમાં જે આવે એના સોના પથ્થર મળે.
વિન્ટરમાં પથ્થર મળે. આ કે મને ભૂસકો મારો ને, સોનાના પથ્થર લઈએ થોડા.
ના, પણ રહેવા દે ને, નહીં મારો. ના મળ્યા તો ભાઈ પથ્થર નીચે.
હા ભાઈ, ઉપરથી મોન્ટ મોરેન્સી ફોલ જોઈ લીધો. અહીંથી હવે અમે જઈ રહ્યા છીએ નીચે, બધા બેસી ગયા છીએ ઉડન ખટોલામાં અને અહીંયાથી હવે છે ને પાછા નીચે જઈ રહ્યા છીએ. અને જોઈ લો અહીંયાથી મોન્ટમોરેન્સી ફોલ કેવો દેખાય છે એ. આપણે ઉપર બ્રિજ ઉપર, ત્યાં બ્રિજ છે ને ત્યાં આગળ જઈને આવ્યા, ત્યાંથી પાછા હવે પાછા નીચે જઈ રહ્યા છીએ આમથી આમ. અને હવે જઈશું ક્યુબેક સિટી. બરાબર શીતલ?
બરાબર છે, બરાબર છે.
હે, થાક પગની કડી થઈ ગઈ?
હવે કઢી થઈ જાય તો એ હવે શું કરીએ? તમે તમે માનવાના થોડા.